Hello friends, welcome to Varshkitchen. કેમ છો બધા? હું છું વર્ષા. સુપર હેલ્ધી, ટેસ્ટી અને ઇઝી રેસિપીઝ જોવા માટે વર્ષ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમને જો મારી રેસિપી ગમતી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો. Thanks and stay healthy.
આજે આપણે અઢળક વિટામિન્સ અને ઔષધીય ગુણોથી ભરપૂર એવા કંટોલાનું શાક બનાવીશું, એકદમ નવી અને સરળ રીતે અને એકદમ સ્વાદિષ્ટ. તો અત્યારે કંટોલાની સિઝન છે અને Kantola એકદમ તાજા કૂણા આવી રહ્યા છે અને જોઈ શકો છો તમે કંટોલાની અંદર કેટલો રસ ભરેલો છે. તો આવા Kantola ખાવાથી આપણા શરીરમાં અનેક પ્રકારના વિટામિન્સ અને નવી શક્તિનો સંચાર થાય છે અને ચોમાસામાં થતી વાયરલ બીમારીઓથી આપણે દૂર રહીએ છીએ. આપણી રોગપ્રતિકારક શક્તિ અને પાચન શક્તિ વધી જાય છે Kantola ખાવાથી. તો અત્યારે મેં 200 ગ્રામ Kantola લીધા છે. બે વ્યક્તિને સર્વ થાય તેટલું શાક બનશે. અને Kantola એકદમ સરસ રીતે ધોઈને પહેલાં સાફ કરી લેવાના છે, કેમ કે તેની ઉપર છાલ કરકરી હોય છે તો તેની અંદર માટી સારા એવા પ્રમાણમાં લાગેલી હોય છે. તો તેને અડધો કલાક પાણીમાં રહેવા દઈને ત્યારબાદ ધોઈને પછી શાક બનાવવાના ઉપયોગમાં લેવા. અને અત્યારે Kantola મોટાભાગના એકદમ કૂણા છે તો તેને મેં બિયા સાથે જ મોટા મોટા ટુકડામાં સમારી લીધા છે. અને કોઈ આ રીતના જો લાલ કડક બિયા હોય તો તેને કાઢી લેવા અને બે ભાગમાં સમારી લેવાના છે, જેથી શાક સાવ ગળી ન જાય. જેટલા નાના Kantola હશે તેટલા તે વધારે કૂણા હશે અને તેમાં બિયાનો ભાગ નહીં હોય અને માવાનો ભાગ વધારે હશે, તો તે કંટોલાનું શાક વધારે સરસ બનશે. આ રીતે એક કંટોલાના ચાર ભાગ એ રીતે સમારી લેવાનું છે અને જો તમે બિયાવાળા હોય, બિયા કાઢો તો તેને બે ભાગમાં જ સમારવાનું છે. તો બધા Kantola આપણે આ રીતે સમારી લેશું. અને મને અત્યારે Kantola ખૂબ જ સરસ મળી ગયા છે. મોટાભાગના Kantola બિયા વગરના એકદમ સરસ દરવાળા માવાવાળા છે, તેમાંથી બિયાનો ભાગ ખૂબ જ ઓછો નીકળ્યો છે. તો આ શાક 2 થી 3 વ્યક્તિને આરામથી સર્વ થાય તેટલું બનશે. જોઈ શકો છો તેમાં તેનો છાલનો ભાગ પણ એકદમ કૂણો છે. 10થી 12 કળી લસણને લેવાનું છે અને તેને એકદમ ઝીણા ઝીણા ટુકડામાં સમારી લેવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલા કાચા શિંગદાણા અને અડધો ટેબલ સ્પૂન જેટલા તલને આ રીતે આપણે ખરલમાં વાટી લેશું.
કંટોલાની સાથે તલ અને શિંગદાણા નાખવાથી પ્રોટીન અને કેલ્શિયમનું પ્રમાણ પણ વધી જાય છે અને આપણને તેના વિટામિન્સ પણ મળે છે. હવે એક કુકરમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકવાનું છે. આપણે આ શાકમાં બહુ વધારે પડતા તેલનો ઉપયોગ નથી કરવાના. તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરીને તેમાં હાફ હાફ ટીસ્પૂન જેટલું રાઈ જીરું વઘારમાં નાખવું. આ શાક બિલકુલ કડસું કે કડવું નહીં લાગે, સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે. લસણની કળી સમારેલી છે તેનો પણ વઘાર કરવો, સાથે હાફ હાફ ટીસ્પૂન જેટલા હળદર અને હિંગ નાખવા અને ત્યારબાદ સમારેલા Kantola વઘારમાં મિક્સ કરી દેવાના છે અને ધીમા ગેસની ફ્લેમ પર તેને આ રીતે 1 મિનિટ સુધી સાંતળવાના છે. એકદમ તાજા અને કૂણા Kantola છે તો તે 5 મિનિટમાં તો 50% જેટલા કૂક થઈ પણ જશે. હવે તેમાં 5થી 7 તાજા લીમડાના પાન આ રીતે હાથેથી મસળીને નાખવા, જેનાથી સ્વાદ અને સુગંધ 100 ગણા વધી જશે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવું અને આ રીતે 1થી 2 મિનિટ તેને ચમચા વડે ચલાવીને ધીમા ગેસે સાંતળવાનું છે, જેથી કંટોલાનું પાણી બળી પણ ન જાય. અને એક તીખું મરચું આ રીતે હાથેથી તોડીને નાખવું, જેથી તેનો સ્વાદ અને સુગંધ સરસ આવે. અને અત્યારે મેં ગેસની ફ્લેમ ધીમી જ રાખી છે. આખું શાક બનાવતી વખતે ગેસની ફ્લેમ એકદમ ધીમી જ રાખવાની છે, જેથી કંટોલાના રસ બળી ન જાય અને તેનો વિટામિન્સ આપણને પૂરું પૂરું મળી રહે. હવે તેમાં એક મોટું ટામેટું ઝીણું ઝીણું સમારીને ટામેટાના ભાગનું નમક એડ કરીને આ રીતે 2થી 3 મિનિટ સાંતળવાનું છે. ટમેટા વગર પણ તમે આ સબ્જી બનાવી શકો છો, તો પણ તે ખૂબ જ સરસ લાગે છે. અને તમે જો લસણ ન ખાતા હો તો તેમાં આદુની ઝીણી ઝીણી કતરણ કરીને નાખવાની છે. 2થી 3 મિનિટ આ રીતે ઢાંકીને શાકને કૂક થવા દેવાનું છે અને 50% જેટલા Kantola કૂક પણ થઈ ગયા છે. જોઈ શકો છો તમે હાથેથી એક વખત ચેક કરીને. અત્યારે ચોમાસામાં એકદમ તાજું લીલું કૂણું આદું આવતું હોય છે, તો લસણની જગ્યાએ તમે એકદમ ઝીણું ઝીણું આદું સમારીને નાખશો વઘારમાં તો તેનાથી પણ સ્વાદ અને સુગંધ બહુ જ સારા એવા આવે છે. તો અત્યારે મેં એક મોટો ટુકડો આદું આ રીતે છીણીને નાખ્યું છે શાકમાં. આદું તમે ખાસ નાખજો, તેનાથી કંટોલાના શાકનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને પચવામાં પણ એકદમ સરળ રહે છે અને સુગંધ પણ એકદમ સરસ આવે છે. બધું જ એક વખત મિક્સ કરીને એકાદ મિનિટ જેવું સાંતળશું.
50થી 60% જેટલા ટમેટાં અને Kantola ગળી ગયા છે. હવે તેમાં આપણે મસાલા કરીશું. તો 1 ટેબલ સ્પૂન જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, હાફ ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ અને આપણે તલ અને સિંગદાણા જે વાટ્યા હતા તે પણ સાથે જ નાખી દેવાના છે. ભરેલા શાકને ટક્કર મારે તેવું આ ભરેલા શાક જેવા જ સ્વાદવાળું કંટોલાનું શાક તૈયાર થશે અને નાના બાળકોથી લઈને વડીલો બધાને ખાવાની મજા પડી જશે અને મારી 100% ગેરંટી છે કે બધાને ખૂબ જ ભાવશે આ સબ્જી. તમે વધારે બનાવ્યું હશે તો પણ ઓછું પડશે, એટલું ટેસ્ટમાં સરસ બને છે. અત્યારે શાકમાંથી સુગંધ એકદમ જોરદાર આવી રહી છે અને ગેસની ફ્લેમ ધીમી રાખી છે મેં. આ રીતે એકાદ મિનિટ જેવું તેને થવા દેવાનું છે. હવે તેમાં ખાસ અડધો ટેબલ સ્પૂન જેટલું, એટલે કે 2 ચમચી જેટલું શુદ્ધ દેશી ઘી નાખવાનું છે. ઘી નાખવાથી આ શાક જ્યારે કૂક થતું હશે ત્યારે આખા કિચનમાં સુગંધ ફેલાઈ જશે અને શાક તમે જ્યારે ખાશો ત્યારે એનો સ્વાદ અને સુગંધ એટલા બધા સરસ આવશે કે ખાવાવાળા પણ વિચાર કરશે કે આ સ્વાદ શેનો છે. એ સ્વાદ આમાં ઘીનો ભળી જાય છે. હવે તેમાં 1/4 કપ જેટલું પાણી આ રીતે નાખવાનું છે અને શાકને ચમચા વડે બિલકુલ નથી ચલાવવાનું. ધીમા ગેસની ફ્લેમ પર હવે કુકરનું ઢાંકણ બંધ કરીને 8થી 9 મિનિટ સુધી થવા દેવાનું છે. સીટી વાગે કે ન વાગે, ધીમા ગેસની ફ્લેમ પર તેને 8થી 10 મિનિટ સુધી થવા દેવાનું છે, એટલે શાક સરસ કૂક થઈ જશે અને લચકા પડતું શાક તૈયાર થશે. ટામેટામાં અને કંટોલામાં બંનેમાં પોતાનું પાણી હોય છે અને આપણે થોડું પાણી પણ નાખ્યું છે, એટલે શાક બહુ જ સરસ તૈયાર થશે. કુકર સાવ ઠંડુ પડી જાય ત્યારબાદ જ તેને ખોલવાનું છે. તેની હવા જાતે રિલીઝ થઈ જાય ત્યાર પછી આ રીતે ખોલીને જોવું તો એકદમ સરસ તેલ અને ઘીનો રસો છૂટો પડી ગયો છે અને શાક એકદમ લચકા પડતું મસાલેદાર તૈયાર થયું છે. હવે તેમાં આપણે ઉપરથી ધોઈને સમારેલી Kothmirc નાખીશું. જો તમે ટમેટાનો ઉપયોગ ન કર્યો હોય આ શાકમાં તો છેલ્લે અડધા લીંબુનો રસ નીચોવી દેવો, તેનાથી પણ શાક બહુ જ સરસ બને છે. તો આપણે Kothmirc નાખીને એક વખત શાકને સરસ રીતે મિક્સ કરી લઈશું. બિલીવ મી, અત્યારે શાકમાંથી સુગંધ બહુ જ સરસ આવી રહી છે. આપણે અત્યારે શાકને સર્વ કરીશું ગરમા ગરમ રોટલી સાથે. આ શાક બાજરાના રોટલા, ભાખરી, ખીચડી, પરાઠા, થેપલા બધાની સાથે બહુ જ સરસ લાગે છે. ગરમ તેમજ ઠંડુ ટિફિનમાં પણ ખૂબ જ સરસ લાગે છે, તો તમે ટિફિનમાં પણ આપી શકો છો. તો શાકને આપણે એક પ્લેટમાં સર્વ કરીને ઉપરથી Kothmirc નાખીશું અને સાથે ગરમા ગરમ રોટલી અને ગાજરનું સલાડ સર્વ કર્યું છે મેં.
સાથે તમને દહીં અને છાશ જે ભાવતું હોય તે તમે પીરસી શકો છો. પર્સનલી મને આ સબ્જી રોટલી, ભાખરી, ખીચડી સાથે ખૂબ જ ભાવે છે અને શીતળા સાતમમાં તો થેપલા સાથે ખાવાની મજા પડી જાય છે. તો ટેસ્ટ કરીને જોઈએ તો ખરેખર સ્વાદમાં બહુ જ સરસ બન્યું છે. તમે પણ આ રેસીપી એક વખત ચોક્કસથી ટ્રાય કરજો અને ટ્રાય કર્યા પછી કેવું બને છે તે પણ મને જરૂરથી જણાવજો. તમારામાંથી કંટોલાનું શાક કોને કોને ખૂબ જ ભાવે છે અને તમે શેની સાથે આ સબ્જી ખાવાનું પસંદ કરશો તે પણ મને જરૂરથી જણાવજો. આ શાક તમે ચમચીથી આમને આમ લુખ્ખું ખાઈ જશો એટલું ટેસ્ટી લાગે છે. કંટોલાના શાકને આજે મેં ગરમા ગરમ રોટલી, ગાજરનું સલાડ અને સાથે ખીચડી પણ બનાવી છે. તો આશા રાખું છું કે તમને આજની આ રેસીપી પસંદ આવી હશે.
તમારામાંથી કોને કોને ભરેલા Kantola, રસાવાળા Kantola કે સૂકા કંટોલાનું શાક કઈ રીતે બનેલું વધારે ભાવે છે અને તમારા ઘરે આ સબ્જી કઈ રીતે બને છે તે મને જરૂરથી જણાવજો. હું તમારી કમેન્ટ્સની રાહ જોતી હોઉં છું. તમે આ વિડીયો કઈ જગ્યાએથી જોઈ રહ્યા છો તે પણ મને જરૂરથી જણાવજો. તમને જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Stay healthy.